ઘટનાની વાત કરીએ તો આરોપી પ્રભુ મદ્રાસી એક રિક્ષા ચાલક ધીરેન્દ્ર પાસે આવ્યો હતો અને તેને પોતાની રિક્ષામાં બેસાડવાનું કહ્યું હતું જોકે ધીરેન્દ્ર એ તેને રિક્ષામાં બેસાડવાની ના પાડી હતી આ વાતથી ગુસ્સે ભરાયેલા પ્રભુ મદ્રાસી પહેલા પરેશ વાઘેલા પર અને ત્યારબાદ ધીરેન્દ્ર પર ચપો વડે હુમલો કર્યો હતો આ હુમલામાં પરેશ વાઘેલા ને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેમનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું જ્યારે ધીરેન્દ્રને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે અને હાલમાં તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેમની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે પરેશ વાઘેલાના મૃત્યુના સમાચાર મળતા જ પૂજક સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એકઠા થયા હતા અને આરોપીની તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરી હતી પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપી પ્રભુ મદ્રાસીની ધરપકડ કરી લીધી છે હાલમાં પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે અને હત્યા પાછળનું સાચું કારણ જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે મારું નામ જાસોલિયા હિતેશ છે ઘણા સમય થતા કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે જ્યારે દારૂના ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કઈ નજીવા પૈસા માંગે છે વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂ નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે અને આ સમગ્ર પરિવારના જે કઈ અહીંયા સ્લમ એરિયા ના માણસો અહીંયા આવ્યા છે જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ દારૂના નશાઓ ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ